હેલો ગાઈસ, હું છું બલ્લુ બોડીગાર્ડ અને તમે મારા વ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા અને આ વિડીયોને અંત તક જોજો. કુંભાજીએ લગભગ બે રાજ્યનું સત્તા જીતી અને મહારાષ્ટ્ર અને ગુજરાત તમે જોઈ શકો છો. અને અહીંયા જ એમણે જે કહેવાય ને કે વિજય સ્તંભ, આ વિજય સ્તંભ છે, એની યાદમાં બનાવેલો છે. અને અહીંયા મારી પાછળ તમે એક્ઝેક્ટ તમે જોઈ શકો છો, હું તમને બતાવવાની કોશિશ કરું. અહીંયા જે પદ્માવતી રાણી હતા અને એમણે જે જોહર કર્યું હતું તો રાણીઓ સાથે, તો એ આ કુંડ છે અને આ કુંડને કમ્પ્લીટલી રીતે અત્યારે બૂરી દેવામાં આવ્યો છે. અને માર્ચ મહિનાની અંદર અહીંયા પણ અહીંના જે રાજવંશી છે, જે અહીંયા એમની પૂજા અર્ચના કરે છે. અને આ કુંડની અંદર જ તમે જોઈ શકો છો, આજે છે બેરિકેડ મારેલી છે, આ કુંડની અંદર જ મહારાણી પદ્માવતી અને એમની સાથે જેટલી બી લેડીસો હતી નગરની બધી લગભગ અહીંયા જોહર કર્યું હતું. અને આ મંદિર એ વખતે રાજાએ સતી માતાનું મંદિર છે અને દર્શન કરી અને અંદર આવ્યા હતા અને ખંડિત કરેલું છે. અહીંયા શિવજીનું મંદિર સરસ મજાનું છે. અને એ વખતના રાજા એનું એવું કહેવાય છે કે લગભગ 9 ફૂટના હતા અને એ એમની જે અંદર મૂર્તિ પણ છે તે મૂર્તિ પણ 9-9 ફૂટની રાખેલી છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની. તો એક આ મંદિરના મેઇન ગેટ તમે જોઈ શકો છો. તો મેઇન ગેટ છે ત્યાં આગળ એક બ્લેક કલરનો પથ્થર લગાવેલો છે, તમને બતાવવાની કોશિશ કરું, કારણ કે હા, તમે જોઈ શકો છો આ બ્લેક કલરનો પથ્થર, જેથી કરીને મંદિરને નજર ના લાગી જાય એના માટે આ બ્લેક કલરનો પથ્થર લગાવેલો છે. અને સરસ મજાનું મંદિર અને તમે જોઈ શકો છો સરસ મજાની એમની કલાકૃતિઓ જે છે ભગવાનની એ કંડારેલી છે અને જે તે સમયે બનાવેલી છે. આખો નજારો તમે મારી સાથે બન્યા રહેજો, પૂરેપૂરો તમને જોવાની કોશિશ. અહીં આવો તો જરૂર કરજો, એની માહિતી લેજો. અને આ વિજય સ્તંભ છે જે વિજયની યાદમાં બનાવેલો છે, એટલે કે જ્યારે કુંભાએ, મહારાણા કુંભાએ જ્યારે બે સ્ટેટ જીત્યા અને એ વખતે એમણે આ બનાવેલો છે, તેના વિજય સ્તંભ કહેવાય છે. અને લગભગ ડમરૂની સ્ટાઇલમાં બનાવેલો છે, એટલે કે વચ્ચે થોડોક અંદર છે અને બંને સાઈડ થોડો બહાર નીકળતો એ રીતનો છે. અને અહીંયા સરસ મજાનો આ નજારો. જે મંદિરની વાત તમને કરી રહ્યો હતો એની તમે જોઈ શકો છો, અહીંયા આ બ્લેક કલરનો પથ્થર છે જે તે સમયે લગાવેલો છે, જેથી કરીને આપણે નાના બાળકોને લગાવતા હોઈએ ને કે ટીકું કરતા હોઈએ કાળા કલરનું, એ રીતે કે મંદિર ઉપર બ્લેક કલરનો એ પથ્થર લગાવેલો છે.
શિવજીનું મંદિર છે, સરસ મજાનું તમે જોઈ શકો છો અને જોરદાર કોતરણી છે અને જે તે સમયે માણસો પણ જોરદાર કામ કર્યું છે, તમે જોઈ શકો છો. અને બહુ ભવ્ય અને વિશાળ મંદિર છે. એટલી બધી મૂર્તિઓ બનાવેલી છે મંદિરની અંદર કે કલ્પના પણ ના કરી શકો. ખરેખર કારીગરોને તો ધન્યવાદ જ છે. અહીંયા તમે જોઈ શકો છો ચરોખાની બહાર, એટલે કે શિવ મંદિરની બહાર જે મહાદેવ છે, સમાધેશ્વર મહાદેવ તરીકે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અહીંયા સરસ મજાનો કુંડ પણ. તો અહીંયા ચિત્તોડગઢ તમે આવો તો 100% અહીંયા કિલ્લાની મુલાકાત લેજો અને અહીંનો નજારો છે તને સરસ મજાનો જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને અહીંથી તમે જોઈ શકો છો કે જે સિટી દેખાય છે એ આખી સિટી તમને અહીંથી પણ સરસ મજાનો નજારા સાથે જોઈ શકો છો.
अरे भाई, ओ भाई, ओ भाई, हेलो, देखो नाम कहीं
જે તે સમયે રાજાએ કુદરતી સૌંદર્યનો એક જોરદાર ખજાનો છે. અહીંયા લિપિ ભાષાની અંદર લખેલું છે જે તે સમયે રાજાએ. અને નંદી મહારાજના દર્શન કરી અને હું હવે તેમના ચરણોમાં શીશ ઝુકાવીશ, મંદિરમાં જઈશ, શિવ ભોળાનાથ મહાદેવને પગે લાગીશ અને આશીર્વાદ લઈશ. તમે આવો તો પણ તમે પણ જરૂર દર્શન કરજો. જય શિવ શંભુ ભોળા. તમે જોઈ શકો છો સરસ મજાનું મંદિર છે અને આ મંદિરના અંદર તમે જોઈ શકો છો 9 ફૂટના જે સ્તંભ લગાવેલા છે એ આ જ છે. તો અહીંયા આવો તો 100% શિવજીના પણ દર્શન કર. ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસનો મહિમા છે અને અહીંયા સરસ મજાના શિવજીની પૂજા અર્ચના માટે તૈયારી જોર જોરથી ચાલી રહી છે મિત્રો. તો આજે શિવની પૂજા થશે. શિવ શંભુ ભોળાનાથ. અહીંયા બાપજી દ્વારા પૂજા અર્ચના ચાલુ છે અને શ્રાવણ માસ છે, તમે જોઈ શકો છો. તો એ મંદિર તમે જોઈ શકો છો સમાધેશ્વર મહાદેવનું છે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જે તે સમયે મહારાણા કુંભાએ બનાવેલું છે. અને આ મંદિરનો મહિમા એ છે કે એમને જે તે સમયે કે પાલનહાર, તારણહાર અને સૃષ્ટિનું સર્જન કરનાર પણ તમે જ છો. અને એ રીતે આ સરસ મજાનું મંદિર બનાવેલું છે, તમે જોઈ શકો છો. એની નજારો તમે જોઈ શકો છો. અને આ જે ત્રણ કે પથ્થર જે છે 9-9 ફીટના પિલર, એક આ છે અને એક એક્ઝેક્ટ મારી પાછળ છે, એક આ સાઈડ પણ છે અને એક આ સાઈડ પણ છે. તો આ રીતના સરસ મજાનું મંદિર છે. આવો તો 100% એની મુલાકાત લેજો. શિવજીનું સરસ મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો.
આ બધા પથ્થર તમે જોઈ શકો છો, એ જે તે સમયે આ તમામ એ પથ્થર છે જે અલાઉદ્દીન ખિલજીએ તમામ મંદિરો અને મહેલને ખંડિત કર્યા હતા, એ પથ્થરો એ મૂકેલા છે. અને એ જ આ બધા પથ્થર છે જે સતી પ્રથા વખતે જે કહેવાય ને કે પદ્માવતી અહીંયા જોહર કર્યું હતું એ સમયે. તો વિડીયોને અંત તક જોવાનું ભૂલતા નહીં મિત્રો. એમના દ્વારા ખંડિત કરેલી આ બધા પથ્થરની મૂર્તિઓ છે. તમામ મંદિરોને ખંડિત કરેલા છે અને સરસ મજાની કોતરણી હતી, તમે નિહાળી શકો છો. અહીંયા સરસ મજાનો નીચે કુંડ પણ આવેલો છે અને અહીંનો તમે જોઈ શકો છો અહીંયા નાહવાની તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાનો જે મંદિરની નીચે જ કુંડ ટાઈપનું આવેલું છે અને અહીંયા પબ્લિક સરસ મજાના સ્નાન પણ કરી શકે છે. જે તે સમયે રાજાએ અહીંયા સરસ મજાનું આયોજન કરેલું છે મહારાણા કુંભાએ, અને તેનો જ આ પ્રતાપ છે. તમને જોરદાર ડુંગર છે અને ડુંગરની સાઈડમાં જે દિવાલ બનાવેલી છે ત્યાં તમે જોઈ શકો છો સરસ મજાનો કુંડની પણ વ્યવસ્થા કરેલી છે. રાજાએ સરસ મજાનું જે તે સમયે આયોજન, ભવિષ્યનો લઈને આયોજન, ત્યાંની પબ્લિક અને તેના જે ગ્રામજનો છે એના પાણી પીવા માટે, નાહવા માટેની વ્યવસ્થા કરેલી છે. બહુ મોટો કુંડ જેવું ટાઈપનું છે, સ્વિમિંગ પુલ જેવું છે, લોકો નાહી રહ્યા છે. તમે જોઈ શકો છો પાછળનો નજારો પણ જોરદાર છે અને આખી સિટી અંદર દેખાય છે. તો આ રીતનો સરસ મજાનો નજારો છે અને તમે માણી શકો છો. આવો તો જરૂર અહીંયા મુલાકાત લેજો. અમે તો કપડાં નહોતા લાવ્યા, નહીં તો અમે પણ અહીંયા નાહી લો. નાહવાની વ્યવસ્થાના ભાગરૂપે અમે હોટલમાં સરસ મજાનું નહીં આવ્યા હતા, નહીં તો અમે અહીંયા નહીં લો. અને સિટી પણ જુઓ, આખી સિટી જોવા મળશે. ચિત્તોડગઢ તમે આવો તો 100% ચિત્તોડગઢમાં આવો તો અહીંયા તમે બધી જ રીતે ફેસિલિટી મળી રહેશે. તો એકવાર ટ્રાય કરજો. અને આની નીચે જે મંદિર છે સરસ મજાનું, જે પાણી ગાય માતાના મુખ જે મૂર્તિ કંડારેલી છે તેના દ્વારા અંદર પડે છે અને આ સિટી છે તમે જોઈ શકો છો. તો જોરદાર સિટી દેખાય છે, કારણ કે બીક લાગે છે. આમ પાછળ આટલી દિવાલ છે અને દિવાલથી પડીએ તો સીધા જ પાણીમાં જતા રહીએ. લગભગ 80-90 ફૂટ નીચે આ વિશાળકાય આ સ્વિમિંગ પુલ આવેલો છે, તમે જોઈ શકો છો. અને બાજુમાંથી જ બીજો રસ્તો જાય છે, નીચે તમે જઈ શકો છો અને ત્યાં પણ શાંતિથી બેસીને નાહી શકો છો અને અંદર ઉતરીને પણ નાહી શકો છો. પણ પાણી બહુ વિશાળ છે. સરસ મજાનો નજારો છે અને તમે જોઈ શકો છો રાજા જે તે સમયે એમના માટે નાહવા માટેની વ્યવસ્થા કરેલી છે અને એ પણ સરસ મજાના સ્વિમિંગ પુલ તરીકે વર્ષો પહેલાંનું આયોજન રાજાનું જોરદાર હતું. અને તમે જ્યારે પણ આવો ચિત્તોડગઢ તો આ કિલ્લાને પૂરેપૂરો નિહાળજો, જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અહીંની બાજુની જે દેખાય છે નીચેવાળી ચિત્તોડગઢ છે, સિટી છે અને બહુ પ્રખ્યાત છે.
આ છે સ્વિમિંગ પુલની અને ચિત્તોડગઢનો. ખૂબ બધા ચણા લીધા અને વાનર દેવને જમાડવા માટે તો ટ્રાય કર્યો, પણ જેવી થેલી લઉં 20વાળી તો તરત જ લઈને ભાગી જાય. બીજી વાર લીધી તો બીજી વારે પણ એવું જ કર્યું, ભાગી ગયા. ત્રીજી વાર લીધી તો પણ એવું કર્યું, કારણ કે બહુ બહોળી સંખ્યામાં અહીંયા હનુમાનજીનું સ્વરૂપ એવા વાનરદેવ અહીંયા બેઠા છે. ત્યારે ટ્રાય ઘણો બધો કર્યો એમને શાંતિથી જમાડવાનો, પણ લઈ અને ભાગી જાય છે. તો આવો તો નજારો જોતા રહેજો.